મોડાસા જૂના માર્કેટયાર્ડમાં વરસાદી પાણીમાં મોટા ખાડારાજ, સફાઈની અવ્યવસ્થા, સરકારના લાખો રૂપિયા વ્યર્થ. અરવલ્લીના મોડાસા તાલુકાના જૂના માર્કેટયાર્ડમાં પાણીની સમસ્યા વણઉકેલી છે. અહીં રોજના આ ખાડારાજમાં અંદાજે પચાસથી વધુ ફસાઈ જાય છે. અહીં સફાઈનું પણ ખાસ ધ્યાન આપવામાં આવતું નથી તે આ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. વેપારીઓ માર્કેટયાર્ડ કમિટીને પણ કંઈક કહે તો દોષ નગરપાલિકા ઉપર નાખે છે. કંઈક વધારે કહીએ તો નગરપાલિકાનું પ્રેશર મશીન મંગાવી દોઢ બે કલાક ચલાવી ખુશ કરે છે. જ્યાં કશું કામ થયું નથી. આ વરસાદી પાણીનો સત્વરે નિકાલ કરવામાં આવે તે ખાસ જરૂરી છે. ગટરના ઢાંકણા પણ ખુલ્લા છે. જ્યાં પાણી ભરાય છે ત્યાં કોઈ પડશે અને જાનહાનિ થશે તો જવાબદારી કોની? અહેવાલ ભરતસિંહ આર ઠાકોર, લોકાર્પણ.